જ્યારે ઘરમાં ભગવાનનો વાસ હોય છે ત્યારે મળે છે અગિયાર શુભ સંકેતો. મિત્રો, જો તમને પણ આવા સંકેતો મળતા હોય તો સમજી લેજો કે તમારા ઘરમાં ભગવાનનો વાસ થઈ ચૂક્યો છે. તો મિત્રો, એ કયા સંકેતો હોય છે તેના વિશે આપણે આજના વિડીયોમાં જાણીશું. ભગવાનને પ્રસન્ન કરવા માટે દરેક લોકો ખૂબ જ પૂજા પાઠ, વ્રત અને ઉપવાસ કરતા હોય છે. ભગવાનની સામે સવાર સાંજ દીવો પ્રગટાવીને ભોગ પણ લગાવે છે, જેથી કરીને ભગવાનની કૃપા બની રહે, તને જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભગવાનની પૂરી શ્રદ્ધા અને ભાવથી પૂજા અર્ચના કરવાથી ભગવાન આપણાથી પ્રસન્ન થાય છે. પરંતુ મિત્રો, તમે કદાચ નહીં જાણતા હોય કે ભગવાન જ્યારે તમારાથી પ્રસન્ન થાય છે ત્યારે તમને અનેક સંકેતો પણ મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું એ સંકેતો વિશે કે જે સંકેતોથી જાણી શકાય છે કે ભગવાનની વિશેષ કૃપા આપણા પર બનેલી છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ જ્યારે પૂરી શ્રદ્ધા અને ભાવથી પૂજા પાઠ કરે છે તો ઈશ્વરનો વાસ ઘરમાં અવશ્ય થાય છે. એ પ્રત્યક્ષ રૂપથી પણ હોઈ શકે છે અને અપ્રત્યક્ષ રૂપથી પણ હોઈ શકે છે. પરંતુ જ્યારે પણ ભગવાનનો વાસ ઘરમાં થાય છે તો તમને આભાસ થઈ જ જાય છે. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે ભગવાન તમારા ઘરમાં વાસ તો કરે છે, પરંતુ તમારી અમુક ભૂલોના કારણે ભગવાન તમારા ઘરનો ત્યાગ કરી દે છે. ઘણા લોકો એવું કરે છે કે થોડા સમય માટે પૂજા પાઠ કરે છે, પછી અચાનક બંધ કરી દે છે. આમ કરવું યોગ્ય માનવામાં આવતું નથી. આવું કરવાથી ભગવાન તમારા ઘરમાંથી ચાલ્યા જાય છે. ઘણા લોકો એવા પણ હોય છે કે જેમના ઘરે ભગવાનનો વાસ થાય છે, પરંતુ તે લોકો જાણી શકતા નથી અને તેઓ પોતે જ ભગવાનનું અપમાન કરીને ભગવાનને ઘરમાંથી કાઢી મૂકે છે. ઘણા લોકો એવું કહે છે કે હું ભગવાનની પૂજા તો રોજ કરું છું, પરંતુ મારા જીવનમાં કંઈ સારું થતું નથી, ભગવાન મને કેમ દેખાતા નથી? આવા બધા શબ્દો બોલીને તમે ભગવાનને તમારાથી દૂર કરી દો છો. તેથી મિત્રો, આજના વિડીયોમાં અમે તમને વિસ્તારપૂર્વક જણાવીશું કે ભગવાનનો વાસ જ્યારે તમારા ઘરમાં થાય છે તો તમને કયા સંકેતો મળે છે? પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક કરી શેર પણ કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારી પર બન્યા રહે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, ચાલો હવે સંકેતો વિશે જાણીએ. નંબર એક, જો મિત્રો તમે રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાવ છો અને દરરોજ સવારે તમારી ઊંઘ આ સમયે ઉડી જાય છે, અથવા તો તમને બ્રહ્મ મુહૂર્તમાં એવું કોઈ સપનું જોવા મળે કે જે સપનામાં તમે કોઈ મંદિરમાં પૂજા કરી રહ્યા હોય અથવા તો મંત્રોનો જાપ કરી રહ્યા હોય, બ્રહ્મા મુહૂર્તમાં આવું સપનું જોવું તે એ વાતનો સંકેત છે કે ભગવાન તમારા ઘરમાં છે. નંબર બે, જો તમને બ્રહ્મ મુહૂર્તમાં શંખનો અવાજ સંભળાય અને મંત્રોની અવાજ સંભળાય અથવા તો ઘંટડીની અવાજ સંભળાય અથવા કોઈ એવું નામ, જેમ કે કોઈ તમને રામ રામ કહી રહ્યું હોય અથવા જય શ્રી કૃષ્ણ કહી રહ્યું હોય, આવા અવાજો જો તમને સાંભળવા મળે તો એ વાતનો સંકેત છે કે ભગવાન તમારા ઘરમાં વાસ કરી રહ્યા છે. નંબર ત્રણ, મિત્રો સવારે જ્યારે તમે સ્નાન કરીને તૈયાર થઈ જાવ છો ત્યારે તમારા ઘરમાં એક અલગ જ પ્રકારની સુગંધ આવતી હોય છે. આ એક અજીબ સુગંધ હોય છે જે તમારા ઘરમાં બીજા કોઈને નથી આવતી, પરંતુ માત્ર તમને મહેસૂસ થાય છે. આ સુગંધ ના તો કોઈ અંતરની હોય છે અને ના તો કોઈ અગરબત્તીની અથવા તો અન્ય કોઈ વસ્તુની હોતી નથી, પરંતુ આ અજીબ સુગંધ તમારા ઘરના મંદિરમાંથી આવે છે અને તમારા ઘરમાં જ્યાં પણ મંદિર હશે ત્યાંથી આ સુગંધ આવતી હશે. મિત્રો, આ સુગંધ દેવી દેવતાઓની હોય છે, જેનાથી તમને ખબર પડે છે કે ભગવાનનો તમારા ઘરે વાસ છે. મિત્રો, જ્યારે નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તમારા ઘરમાંથી એક અલગ પ્રકારની દુર્ગંધ આવે છે, પરંતુ જ્યારે ભગવાનનો વાસ થાય છે તો સકારાત્મક ઉર્જાનો પણ પ્રવેશ થાય છે અને તમને ખૂબ જ સુંદર સુગંધ આવવા લાગે છે. આ સુગંધ ખૂબ જ સારી હોય છે, ખૂબ જ મીઠી હોય છે અને તમારું મન પૂરી રીતે મોહી લેતી હોય છે. નંબર ચાર, મિત્રો જ્યારે પણ તમે પૂજા કરવા જાવ છો તેવા સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો, બિલાડી અથવા ગાય અથવા તો કોઈ ભિક્ષુ તમારા દ્વાર પર આવે છે અને આવું તમારી સાથે અઠવાડિયામાં ત્રણ ચાર વખત વારંવાર થઈ રહ્યું છે કે જ્યારે તમે પૂજા કરો તે જ સમયે તે આવે છે, તો તેનો મતલબ એ છે કે ઈશ્વર તમારા ઘરના દરવાજે આવી રહ્યા છે અને તેમનું આગમન થઈ રહ્યું છે. કારણ કે ગાય હોય છે તે પણ માતાનું સ્વરૂપ હોય છે અને કૂતરાને પણ ભૈરવ બાબાનું પ્રતીક માનવામાં આવે છે. અને જો કોઈ ભિક્ષુ આવી રહ્યો હોય તો તે પણ ઈશ્વરના કોઈના કોઈ રૂપમાં આવી રહ્યું છે. તેથી મિત્રો, જો તમારી સાથે આવું થઈ રહ્યું હોય તો તેમને ભૂલથી પણ તમારે તમારા ઘરેથી ભગાડવા જોઈએ નહીં, પરંતુ તેમને સંતુષ્ટ કરવા જોઈએ. એટલે કે તેમને ભોજન કરાવવું જોઈએ, સન્માન કરવું જોઈએ. નંબર પાંચ, મિત્રો, જો તમને રાત્રે સૂઈ રહ્યા હોય તે દરમિયાન વારંવાર સપના આવતા હોય અને સપનામાં મંદિર, ભગવાનની મૂર્તિ અથવા ફોટો જોવા મળતો હોય તો એનો મતલબ એ છે કે તમારા પર ભગવાનની કૃપા બનેલી છે. ઘણીવાર એવું થાય છે કે તમે કોઈ વસ્તુને લેવા માટે પ્રયાસ કરી રહ્યા હોય, પરંતુ આખરી સમયે તમારા મનમાં તે વસ્તુને લેવાને લઈને સંશય આવી જાય છે. બધું બરાબર ચાલી રહ્યું હોય, પરંતુ અંતમાં કંઈક એવું થાય છે જેથી તમે તે નિર્ણય બદલી રહ્યા છો. તેનો મતલબ એ છે કે તમારી સાથે કોઈ દેવી શક્તિના આશીર્વાદ છે. નંબર છ, મિત્રો, જે લોકો પર ભગવાનની કૃપા હોય છે તે ચાહે અમીર હોય અથવા ગરીબ હોય, તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે. જો કોઈ વ્યક્તિને ઓછી મહેનત કરવા પર પણ સફળતા મળી જતી હોય તો આ ભગવાનની વિશેષ કૃપાની નિશાની છે અને ભગવાન આવા લોકોને દરેક પરેશાનીઓમાંથી બચાવી લે છે. જે લોકોથી ભગવાન ખુશ રહે છે તેવા લોકો દરેક પરિસ્થિતિમાં ખુશ રહે છે. આવા લોકોના જીવનમાં ભલે ગમે તેટલા દુઃખ કેમ ના હોય, તે હંમેશા ખુશ જ રહે છે. તેમને કોઈ પણ પ્રકારની પરેશાનીઓથી ડર લાગતો નથી અને દરેક મુસીબતને આસાનીથી પાર કરી લે છે. નંબર સાત, મિત્રો, હિન્દુ ધર્મમાં ઘુવડને ખૂબ જ મહત્વપૂર્ણ દરજ્જો આપવામાં આવે છે અને ઘુવડને માતા લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. તેથી જો તમને ક્યારે પણ ઘુવડ જોવા મળે તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો કોઈ જગ્યાએ અચાનક તમને ઘુવડ જોવા મળી જાય તો સમજી લેવું જોઈએ કે ખૂબ જ જલ્દી માતા લક્ષ્મીનું તમારા ઘરે આગમન થવાનું છે. નંબર આઠ, જે ઘરમાં માતા લક્ષ્મી નિવાસ કરે છે તેવા ઘરના લોકોના ખાવા પીવાની આદતો પણ બદલાવા લાગે છે. કહેવામાં આવે છે કે આવા ઘરોમાં લોકોને ભૂખ પણ ઓછી લાગે છે.
અને ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ખાવાનું હોય તો પણ પર્યાપ્ત લાગે છે. અને આવા ઘરમાં લોકો નશીલી વસ્તુઓ અને માંસાહારથી પણ દૂર રહેવા લાગે છે. નંબર નવ, ધનની દેવી માતા લક્ષ્મીને સાફ સફાઈ ખૂબ જ પસંદ છે. જે ઘરોમાં નિયમિત રૂપથી સાફ સફાઈ કરીને સ્વચ્છતા રાખવામાં આવે છે તેવા ઘરમાં માતા લક્ષ્મી વાસ કરે છે. અને માતા લક્ષ્મીને સફાઈમાં ઉપયોગ કરવામાં આવતી સાવરણી પણ ખૂબ જ પ્રિય હોય છે. એવું માનવામાં આવે છે કે સવારના સમયે જો તમે કોઈ જગ્યાએ જઈ રહ્યા હોય અને કોઈ તેના ઘરની બહાર સાવરણી લગાવતા તમને જોવા મળે તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર દસ, મિત્રો, હિન્દુ ધર્મમાં શંખને એક મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવે છે અને શંખનો અવાજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી કોઈ પણ શુભ અવસર અથવા તો પૂજા પાઠ દરમિયાન શંખ વગાડવામાં આવે છે. જો સવારે ઉઠ્યા બાદ તમને શંખનો અવાજ સંભળાય તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા બાદ તરત તમને શંખનો અવાજ સંભળાય તો તમારા ઘરમાં લક્ષ્મી માતાનું આગમન થવાનો સંકેત માનવામાં આવે છે. નંબર અગિયાર, જો મિત્રો તમને સતત ત્રણ દિવસો સુધી ઘરથી નીકળતા સમયે નીલકંઠ પક્ષી જોવા મળે તો તમારે સમજી લેવું જોઈએ કે ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી છે અને ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂરી થવાની છે. નીલકંઠ પક્ષી દેખાવું મહાદેવની કૃપા પ્રાપ્ત થવાનો સંકેત માનવામાં આવે છે. જો તમારા ઘરની સામે વારંવાર સફેદ ગાય આવવા લાગે અને તમારા ઘરની સામે આવીને પોતાના વાછરડાને દૂધ પીવડાવે તો આ દેવી દેવતાઓની તમારા પર વિશેષ કૃપા હોવાનો સંકેત માનવામાં આવે છે. આ એ વાતનો સંકેત છે કે તમારી પૂજા અને પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થવાની છે અને ભગવાન તમારા તમામ પ્રશ્નો અને ખરાબ દિવસો દૂર કરવાના છે. નંબર બાર, જો તમારા ઘરના મુખ્ય દ્વારની આસપાસ ચકલી માળો બનાવી લે તો આ ખૂબ જ શુભ સંકેત હોય છે. આ એ વાતનું પ્રમાણ છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે. જો પૂજા પાઠ કરતા સમયે તમે ભાવનાત્મક બની જાઓ અને તમારી આંખોમાંથી આંસુ આવવા લાગે તો એ વાતનો સંકેત છે કે ભગવાને તમારા મનની પ્રાર્થના સાંભળી લીધી છે.
જો કોઈ વ્યક્તિની ઊંઘ અચાનકથી વારંવાર રાતના ત્રણ વાગ્યા બાદ ઉડી જતી હોય તો આ કોઈ મામૂલી વાત ના સમજવી જોઈએ. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે ત્રણ વાગ્યા બાદ દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે. રાત્રિના ત્રણ વાગ્યા બાદ દેવી દેવતાઓથી માંગવામાં આવેલું વરદાન ક્યારેય ખાલી જતું નથી અને ભગવાન તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે. મિત્રો, ભગવાન આપણને તેમના વાસ્તવિક રૂપમાં જોવા મળતા નથી, પરંતુ અમુક લોકો એવા હોય છે જેને ભગવાનના તુલ્ય માનવામાં આવે છે. તેથી માતા, પિતા, ગુરુ અથવા બ્રાહ્મણ આમાંથી કોઈ પણ વ્યક્તિ પૂજાના સમય દરમિયાન જો તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. પૂજા કરતા સમય દરમિયાન ભગવાનની મૂર્તિ અથવા પ્રતિમાથી કોઈ ફૂલ અથવા માળા તમારી પાસે પડે તો આ ખૂબ જ શુભ સંકેત હોય છે અને આ વાતથી એ ખબર પડે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર બનેલી છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.